અમદાવાદની ફિલ્ટર કોન્સેપ્ટ ઓર્ગેનાઇઝેશનને સસ્ટેનબલ વર્ક સ્પેસ માટેનો એવોર્ડ એનાયત કરાયો શન ઓફ ડેનિસ ઇન્ડસ્ટ્રી કોશન ઓફ ઇન્ડિયન ઇન્ડસ્ટ્રી ઇન્ડિયન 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 ગ્રીન બિલ્ડિંગ અને ઓફ મેનેજમેન્ટ સંસ્થાઓ સાથે મળી તેમના કેસ સ્ટડીના સર્વક્ષણ માટે એક હતી બિઝનેસમાં પ્રોડક્ટિવિટી પ્રોફિબિલિટી આ માટે ઉત્પ્રેરક માટે સમગ્ર ભારતમાંથી બહુવિધિ સંરક્ષણો પછી તેમના સંશોધન માટે ફિલ્ટર કોન્સેપ્ટ પ્રાઇવેટ લિમિટેડની સાણાંંદ ફેસિલિટી પસંદ કરી હતી તેરમી માર્ચના રોજ ફિલ્ટર કોન્સેપ્ટ પ્રાઇવેટ લિમિટેડ ના ચેરમેન અને એમડી મેહુલ પંચલને એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો આ સંસ્થા એવી રીતે ડિઝાઇન કરવામાં આવી છે કે સૂર્યપ્રકાશ દિવસભર તમામ પરિસરમાંથી પસાર થઈ શકે છે જેથી વીજળીનો સીધો ઉપયોગ ઘટાડે છે અહીંની સુવિધામાં દરેક ખૂણે ફાયર એલાર્મ પેનલ સ્મોક ડિટેક્ટર્સ ફાયર હાઇડ્રેન્સ અને અગ્નિશમક ઉપકરણોથી સજ્જ છે આર્કિટેક્ચર સિરાની સમીર સિન્હા ટોબિયાસ હેન્સન હી ઈ સ્વેન અશ્વિનીકુમાર કુમાર આઈએએસ પ્રિન્સિપલ સેક્રેટરી અર્બન ડેવલપમેન્ટ એન્ડ અર્બન હાઉસિંગ ડિપાર્ટમેન્ટ ગવર્મેન્ટ ઓફ ગુજરાત તરલ શાહ કોચેર આઈ બીસી અમદાવાદ ચેસ્ટરા પ્રોફેસર આદિત્ય મોસેસ આઈઆઈએમ અમદાવાદ પ્રોફેસર પ્રાંતદાસ આઈઆઈએમ અમદાવાદ તથા એસ કાર્તિકેય ડેપ્યુટી એક્ઝિક્યુટિવ ડોક્ટર્સ સીઆઈઆઈ આઈઆઈઆઈ જેવા મહાનુભાવોની ઉપસ્થિતિમાં એવોર્ડ એનાયત કરાયો

और मेडिकल में एन4 एसिड डायरेक्ट लेवल कंसंट्रेशन निकाला और 3.5 years in this field पर पैट्रिकिंग का फार्मास्यूटिकल बायोटेक्नोलॉजी सेक्टर है बिल्कुल प्रकार की इंडस्ट्री पर है ना प्रोसेसिंग में अंदर अलग-अलग लेवल पर रिसर्च करने का काम है अब लोग जो एडिबल ऑयल पर दे यूज कर लिए थे तो सीपड़ करने के बाद भारतीय डबल फिल्टर केम एक रिमार्क्स आते पर तो अब लोगों को थे इंडस्ट्री इज नॉट अगेन्स्ट यू प्रांत का मालूम मुख्य कंट्रीब्यूशन અત્યારે ઇન્ડસ્ટ્રીના બેટરમેન્ટ માટે સમાજના બેટરમેન્ટ માટે કરી રહ્યા છીએ એ છે કે હમ લોકો પોલ્યુશન કંટ્રોલ પાબન એન્વાયરમેન્ટ ધેટસ રિઝર્વ કરે એ બાબતે એજ્યુકેટર કરીને કે બાબતે એકપાઈન્ટ બનાવ્યા તો આપે સર્વે જોયા હશે કે ઇન્ડસ્ટ્રીના એમિશન હવામાં જતા છે કે આપણ આપણો તો બ્લક કલર નો સ્મોક ટોયલ ઇકોડ્યુક્ટર તો ઇ બ્લૅક્સ ની અંદર જે કે બી પાર્ટિક્યુલેટ મેટર હોય એને રીમુવ કરવા અને નો ક્લીન એર કે જે પર્નિસિપલ એર હોય એ વાતાવરણમાં જાય એવા ઇક્વિપમેન્ટ બનાવા આ અમારું કામ સંજીવ રાજપૂત નો રિપોર્ટ S9 ન્યૂઝ અમદાવાદ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે